તો હું કે બધાયને આજે આપણે આવી ગયા ભાઈ સામાન ફેરવવા. હું દુલાભાઈ, દુલાભાઈ હતા ને વેકેશન કરવા ગયા હતા 3-4 દી. કેવું રહ્યું વેકેશન?
મજા આવી વેકેશનમાં. વળી પાછું જવાનું હોય થોડા.
ભાઈ આજે જઈ, આજે જઈ ને અને આજે જઈ અને આજો સામાન ફેરવી હી અમે દેખાડી દઈ તમને એકવાર. જોઈ લ્યો એકવાર, સામાન ચાલુ જ છે ફેરવવાનું કામકાજ. સામાન ફેરવવાનો છે. આ સામાન અમે બે ફેરવો હો. આ બધા અત્યારે ભલે ઉભા રહ્યા, બાકી સામાન અમે બે ફેરવો છે. યુવાભાઈ શું કે યુવાભાઈ, કેવું જલસો ગયો?
જલસો.
હે, સારો ને બાકી સામાન ફેરવવાની કેવી મજા આવે છે?
સામાન ફેરવવાની બહુ મજા આવે.
કેવી મજા આવે ને સામાન ફેરવવાની?
હા, સારી મજા આવે.
તો ભલે બધા પોતાનું યોગદાન દઈએ આમાં.
થોડું થોડું યોગદાન દઈએ.
હા.
હા, ભૂખ લાગી છે.
શું લાગી છે ભાઈ?
ભૂખ લાગી.
ભૂખ લાગી એમ ને?
ભૂખ ની ક્યાં કરે?
લીચી પીવી હે ભાઈ, લીચી?
લાવ.
અશોકભાઈ પગીને દેતા હો જાઓ. ક્યાં બોની કાકા, લીચી પીવી હે, લીચી? લીચી વાળા આમ જોઈ લ્યો એકવાર બધાય આમ. કામ ચાલુ છે. આમ જોઈ લો બધે દબા દબી માણા જો એકવાર. લાગે ને બાજવાનું થઈ ગયું હે. બાજવાનું કઈ નથી થયું ભાઈ. હે?
ખોલી આમ કઈ હોય તો ખાવાનું.
ફ્રી જા ભાઈ, કઈ નથી. આ દુલાભાઈ આવું જ કરે, એમાં કઈ ન હોય. માણા થા માણા, એલા માણા થા કાંઈક, માણા આમ ન હોય. આ જો આનો જ સામાન ફેરવ્યો આ શેરાનો.
હા ભાઈ, હા.
જોયો હશે ને બ્લોગમાં તમે?
હા હા ભાઈ.
હા.
ભાઈ, બધો સામાન આયલો ગયો હે, હવે કાંઈ રહ્યું તો નથી. ટેમ્પામાં બધું ભરે છે અને વિશાલભાઈ અહીંયા જોડાઈ ગયા છે.
તો ભાઈ સામાન હારી હે. હાથ દુખી ગયા અમારે હે દુલાભાઈ. આ જોઈ લ્યો એકવાર, આમ દેખાડ દે ભાઈ. અત્યારે તો અંધારું છે. લાઇટની સુવિધા આપણા નગરપાલિકા વાળા નથી કરી અહીંયા.
લાઈટ આવી તમારો.
તો ભાઈ હવે આપણે નીકળી ગયા છીએ ખટારામાં. ખટારો ઊભો રહી ગયો, અહીંયા આપણે કેરમે રમવું રમવું.
અમે બેઠા છીએ ખટારા ઉપર. આ જોઈ લ્યો એકવાર તમે.
નજારો જોઈ લ્યો ખટારાનો.
નજારો આ દુલાભાઈ, યુવાભાઈ, હું કે આ જો આ સામાન બધો એને. ચાલો હવે અડધે પહોંચીને કરી vlog ચાલુ આપણે. રેડી?
તમે આમ જુઓ, આ બાજુ આમ જુઓ, આપણે ગાડલું હલે છે, આપણે પુલ ઉપર હી.
ભાઈ.
આ ભાઈ એમ કેમ પહોંચાડે તો સારું હવે.
ગાડલું બાડલું કાયદેસર હાલે છે.
આમ જુઓ ભાઈ, અમારી થોડી થોડી ફાટે તો છે. હા હા ભાઈ, ડમ્ફર વાળા આગળ ભાઈ જાય છે. આ ભાઈને કઈ મારે હજી પહોંચવાનું છે એમ કેમ. ભાઈ કે થોડીક થોડીક, ભાઈ કે થોડીક તમે ધીમે લાવો, જાજી
ખટારો આવ્યો બાજુ.
આ બાજુમાં ખટારો હો ભાઈ.
આ ભાઈ.
હાલો એમાં.
ખટારા વાળા ભાઈ છરકલું કરીને નો હાલે જાય.
સેજે નમસે.
ભાઈ તમે થોડીક ખાલી એક ટકો નીચે ઉતારો, થોડીક ધીમે લાવો.
હું કે દુલાભાઈ કેમ અહીંયા બેઠા હો?
આ બાજુ.
આ ભાઈ કે થોડો કાંટો નીચે ઉતારો ભાઈ. હા ભાઈ.
એવો ભાઈ, આ તો ખટારા ખટારા ગાવા મારે છે. ને અમારા ત્રણેયની ફાઈટી અત્યારે ભાઈ કાયદેસર હો. ગાડી આ એસી ઓ હાલે ખટારામાં અને અમે તને વાંહે બેઠા છીએ. કેવી હાલ થતી હશે વિચારી લ્યો તમે ખાલી.
આ ભાઈને કઈ ખાલી બે ત્રણ ફૂટા નીચે ઉતારો, જાજી ધીમી નહીં. ઓ ભાઈ, ઓ બડી, ઓ મોટ ભાઈ, ઓ.
હે દુલાભાઈ, ગાડી 80 હો આવી, તમારું રિએક્શન શું હતું? કઈ મજા આવી કે શું થયું ભાઈ?
ઝાડા થઈ ગયા કાકા.
ઝાડા થઈ ગયા.
આ ભાઈ આપણે મોદીને વંદન કરી, અહીંયા બમ્પ બનાવ્યો એટલે ધીમી પડી.
હવે ભાઈ આવવાનો સુમસાન રસ્તો હાવ.
તો ભાઈ હવે તો અહીંયા આપણી ફૂલ ફાટ છે ભાઈ.
ના, ફાટવાની કઈ વાત નથી.
ફાટે નહીં એટલે કઈ બીતો નથી કઈ હું. હવે તું એમ કેમ વાત કરે? હું બીતો નથી કઈ, એ તો ખાલી કહું તને. તમે કોઈ નો બીતા તમ તારે, હું બેઠો હતી તમે નહીં બીવો.
પણ વાંહે જો જો કાં કરો તમે, કઈ નથી તમ તારે ભાઈ.
હનુમાન દાદા મંદિર આવ્યું.
ડીજે આવ્યું, ડીજે આવ્યું.
જો ભાઈ ડીજે આવ્યું તો અમારા ધુલાભાઈ રાકા થયા હે.
અહીંયા અમે ખટારામાં સામાન ફેરાવી અને અહીંયા જો આ જો. હાલો દુલાભાઈ.
ધુલાભાઈ હારું નો લાગે હો ધુલાભાઈ.
દુલાભાઈ ઉતરી જાઓ, ઉતરી જાઓ હવે.
ધુલાભાઈ હારું
કરવાનો હતો.
બસ બસ.
એ ઓલા ભાઈ આવે.
ચાલો હવે પહોંચી ગયા છીએ ઘરે. હવે સામાન ઉતારવાનો છે એટલે હવે યુવાભાઈ બ્લોગ ઉતારશે. રેડી ને યુવાભાઈ?
રેડી. આપણે મયંકભાઈ ના ઘરે પહોંચી ગયા ને આ ભાઈ જો રાજા સાહેબ હે ને બે ગયા હે પગ ચડાવીને. આ ધુલાભાઈ હે.
થાકી ગયા કઈ એમ જેમ તેમ હોય તમે.
નો હોય, થાકી ગયા.
આમાં કેવા આવ્યા હે?
હું કે ધુલાભાઈ તમારું શું કેવું?
ફાટી ગઈ.
ફાટી ગઈ ભાઈ ધુલાભાઈ તો.
આમ જોઈ લાગ્યો.
તો ભાઈ ધુલાભાઈ નો મોબાઈલ હવે તૂટી ગયો છે.
તૂટ્યો નથી રે ભલા માણા.
જોવો તમે.
પૈડો હેઠે ડાયરેક્ટ.
પડ્યો ભાઈ, ભાઈનો ફોન પડી ગયો છે.
હું કે તમારા મોબાઈલ વિશે શું કેવું?
કાંઈ નથી કેવું, ઘરે મારશે બીજું કાંઈ નહીં.
ઓહો, ઘરે માસે. તમારે આના મોબાઈલ વિશે શું કેવું છે?
ઈ તો ભાઈ કામ એવા કરે હવે.
નવું ટીવી લઈ લીધું છે, જોઈ લે કેવું છે. ઓહો, ટીવી તો થિયેટર જેવડું છે. તો ભાઈ અમે અહીંયા કામ કરીને આ બધા સિટીમાં હુતા છે, આપણે થોડીક દઈએ એને.
કાંઈ તો મને પૂછીને.
ઓકે જોવી ભાઈ.
જોઈ લે, તમારે અહીંયા હુવાનું છે, અમે અહીંયા નીચે કામ કરીને તમે અહીંયા હુતા હો. જોવો તો પણ. તું તો ચૂપ જ થા, મોબાઈલ આવી જો કાટ તૂટ્યો આખો તોડ નાખીશ. હાલો તો હવે આપણે હાલે જઈએ કામ કરવા. આ બધા ભલે હુતા. મયંકભાઈ તમે આના ભેગા તમે હાલો કામ કરવા.